ઉપલેટા BAPS સ્વામિનારાયણ મંદિર ખાતે દસ દિવસીય માનવ ઉત્કર્ષ મહોત્સવ યોજાશે. દશા દશાબ્દી મહોત્સવ ઉપક્રમે અનેક ભવ્ય video show, blood donation camp સહિતના કાર્યક્રમો યોજાશે. ઉપલેટા શહેરના કોલકી રોડ પર આવેલ BAPS સ્વામિનારાયણ મંદિર ખાતે તારીખ ચોવીસ ફેબ્રુઆરીથી પાંચ માર્ચ બે હજાર છવ્વીસ સુધી સતત દસ દિવસીય માનવ ઉત્કર્ષ મહોત્સવનું ભવ્ય અને વિશાળ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અનેકવિધ કાર્યક્રમ દસ દિવસ સુધી યોજાશે. આ દશાબ્દી દશાબ્દી મહોત્સવ ઉપક્રમે આયોજન આ ભવ્ય અને દિવ્ય કાર્યક્રમમાં સંસ્કાર પ્રેરિત ભવ્ય નગર, સંસ્કાર પ્રેરિત વિડીયો શો, આનંદ મેળો, નાના બાળકો માટે રમતગમત, વિજેતાઓને ઇનામ આપવામાં, સુવર્ણ પરિવારમાં સાથે જોડાયેલા બાળિકા મંડળ દ્વારા શુદ્ધ શાકાહારી પ્રેમવતી તેમજ માનવ ઉત્કર્ષ મહોત્સવ દસ દિવસ સુધી બ્લડ ડોનેશન કેમ્પ પણ સતત ચાલુ રહેશે. આ મહોત્સવમાં ઇમરજન્સી સેવાઓ તથા પોલીસ પણ ખાસ સેવા ભજવશે. પ્રમુખ સ્વામી મહારાજની કૃપાથી તથા મહંત સ્વામીની આજ્ઞાથી યોજાઈ રહેલા આ માનવ ઉત્કર્ષ મહોત્સવમાં દસ દિવસ સુધી મોટી સંખ્યામાં ભાઈઓ અને બહેનો ઉપસ્થિત રહી ધાર્મિક તથા પારિવારિક સંસ્કાર સંદર્ભના જ્ઞાન સાથે લાભ લેશે. આ તમામ પ્રદર્શનો તેમજ બાળનગરી સહિતના તમામ પ્રદર્શનો બિલકુલ નિઃશુલ્ક રાખવામાં આવ્યા છે, જેની તમામ ભાવિ ભક્તો ખાસ નોંધ લેશો. આ માનવ ઉત્કર્ષ મહોત્સવમાં પ્રદર્શન તેમજ અન્ય પારિવારિક જ્ઞાન મેળવવા ઉપલેટા BAPS સ્વામિનારાયણ પરિવાર તરફથી ઉપલેટા શહેર, તાલુકા તેમજ આસપાસના તાલુકા તેમજ ગ્રામ્ય પંથકના દરેક ભાવિ ભક્તોને આ મહોત્સવમાં પ્રદર્શન તેમજ પારિવારિક જ્ઞાન મેળવવા માટે હૃદયપૂર્વક આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. ખાસ ઉલ્લેખનીય છે કે આ તમામ કાર્યક્રમ પૂજ્ય કલ્યાણ મૂર્તિ સ્વામી અને પૂજ્ય અક્ષરમંગલ સ્વામીના માર્ગદર્શન હેઠળ સ્વયંસેવકો તડામાર તૈયારીઓ સાથે આખરી ઓપ આપી રહ્યા છે. ચોવીસ ફેબ્રુઆરીના રોજ શહેરના વિવિધ માર્ગો પર ભવ્ય અને વિશાળ શોભાયાત્રા નીકળશે.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. ઉપલેટા BAPS સ્વામિનારાયણ મંદિર દ્વારા દશાબ્દી મહોત્સવ નિમિત્તે બાર વીઘાની અંદર એક સુંદર મજાનું નગર આખું તૈયાર કરવામાં આવ્યું છે. આ નગરની અંદર સંસ્કાર પ્રેરિત વિડીયો, સંસ્કાર પ્રેરિત સાંસ્કૃતિક કાર્યક્રમો અને સંસ્કાર પ્રેરિત સુંદર મજાના બધા અન્ય કાર્યક્રમો પણ આપણે માણવા મળશે. સાથે સાથે સુંદર મજાની બાળનગરી જે બાળકો દ્વારા સંચાલિત હશે, એ બાળનગરીનો પણ બધાને લાભ પ્રાપ્ત થશે.
સુંદર મજાના શુદ્ધ શુદ્ધ શાકાહારી ભોજન જે સસ્તા દરે બધાને પ્રાપ્ત થાય એ પ્રકારે પ્રેમવતી પણ ઊભું કરવામાં આવ્યું છે. તો ખાસ બધા જ મોટી સંખ્યાની અંદર અવશ્ય આ નગરનો લાભ લેવા માટે પધારે. આપણો સનાતન ધર્મ એક વૈદિક સનાતન ધર્મ છે અને આપણા મૂલ્યોને દ્રઢ કરવા માટે આપણા પરિવાર, બાળકો સાથે બધા પધારે. ઉપલેટા અને ઉપલેટાની આજુબાજુની તમામ જનતાને આના માટે નિમંત્રિત કરવામાં આવે છે, આમંત્રણ આપવામાં આવે છે. આ આ નગરની અંદર જે કંઈ બધા વિડીયો છે, જે કંઈ બધા સાંસ્કૃતિક કાર્યક્રમો છે, એ ટોટલી ફ્રી ઓફ ચાર્જ આપણે રાખવામાં આવે છે. તો બધા અવશ્યનો લાભ લે એ બધાને વિનંતી છે. જય સ્વામિનારાયણ.